આ છે બનાસકાંઠા જિલ્લાનું વડીયા ગામ. માત્ર પાંચ હજારની વસ્તી ધરાવતા આ ગામનું સ્મશાન હાલ લોકોમાં ચર્ચાનો વિષય બન્યું છે અને તેનું કારણ છે સ્મશાન ગૃહની સુંદરતા. ગ્રામજનોએ લોકફાળો એકત્ર કરીને સ્મશાનમાં શિવ શિખર તૈયાર કર્યું છે અને તેમાં ગૌમુખ અને ગંગાજીનું મંદિર બનાવ્યું છે. અહીં અલગ અલગ પ્રકારના વૃક્ષો પણ વાવવામાં આવ્યા છે, સાથે જ સુંદર બગીચાનું નિર્માણ પણ કરવામાં આવ્યું છે. આ સ્મશાનમાં તૈયાર કરવામાં આવેલા શિવ શિખરની ડિઝાઇન ગામના જ માત્ર ચાર ધોરણ જેટલો અભ્યાસ કરનાર સંગ્રામભાઈ પ્રજાપતિએ તૈયાર કરી છે.
આ શિખર મેં બનાવ્યું મારા અનુભવથી જ, એટલે કે જે મને ફાવ્યું તે બનાવ્યું અને ગામના જે યુવાન મિત્રોએ સપોર્ટ આપી અને આ ખર્ચો યુવાન મિત્રે કર્યો અને મારા અનુભવથી મેં આ શિખર બનાવ્યું છે.
ગામની પંચાયત દ્વારા સ્મશાનમાં ઉંબરા જેવી અતિ ઉપયોગી પંદરસો વૃક્ષોનું વાવેતર પણ કરવામાં આવ્યું છે. તેના લીધે અહીં આવતા લોકોને જાણે કે કુદરતના ખોળામાં બેઠા હોય તેવો અનુભવ થાય છે.
આ સ્મશાન ભૂમિમાં જે કોઈ કામ બગીચાનો કર્યો હોય કે શેડનો, ગમે એ કામ ગામના સહયોગથી થયો છે, પંચાયતના સહયોગથી થયો છે. ગામે ખૂબ મદદ કરી છે અને પંચાયત થ્રુ પંદરસો ઉંબરા પણ ગઈ સાલ મેં વાવેતર કરાયો છે ગામના સપોર્ટથી, કમિટીના સપોર્ટથી, પંચાયતના, અને ખૂબ સારો કામ થાય છે. અમારે પોસઠ સિત્તેર વર્ષની ઉંમરના ભૂદરબા છે, એ પણ ખૂબ બગીચો પાવામાં, પંખીઓને ચણ આપવામાં ખૂબ મદદ.
અલગ અલગ વૃક્ષ વાવેલા છે કે ઉંબરા છે, ઘણી વિના છે. એમાં મનુષ્યને પણ ઉપયોગ થાય, જનાવરને પણ ચણમાં પણ ઉપયોગ થાય છે જાત જાતના. અત્યારે સ્મશાન ભૂમિમાં તમે ઘડીક આવીને બેસો ને અને કુદરતના એકદમ માહોલમાં ખોળામાં બેસો ને એવી રીતનું તમને અહેસાસ થાય.
વડીયા ગામના સ્મશાનની સુંદરતાને નિહાળવા માટે દૂર દૂરથી પર્યટકો અહીં આવે છે. અહીં આવ્યા બાદ પર્યટકો પણ આ સ્મશાનની સુંદરતા નિહાળીને રોમાંચિત થઈ રહ્યા છે.
સુંદર મજાનો બગીચો બનાવેલો છે અને બગીચાની સાથે સાથે એક પર્વત બનાવેલો છે. ત્યાં અલગ અલગ ગામોમાંથી લોકો સેલ્ફીઓ લેવા માટે આવે છે અને ફરવા હરવા માટે આવે છે. હું પણ દિયોદરમાંથી આજે વડીયા ગામની મુલાકાતે આવ્યો હતો અને અહીંયા આવીને ખૂબ જ આનંદ થયો અને બગીચો અને પર્વત કે જ્યાં ફરી અને ખૂબ જ મજા આવી.
સ્મશાનમાં આવતા ડાઘુઓના સ્નાન માટે અલગ વ્યવસ્થા કરવામાં આવી છે, તો બીજી તરફ પક્ષીઓને ચણ માટે અલગ અલગ જગ્યા પર પ્લેટફોર્મ તૈયાર કરવામાં આવ્યા છે. ગ્રામજનોના પ્રયાસથી આજે અહીં હરિયાળું અને નયનરમ્ય સ્મશાન બનાવવામાં આવ્યું છે. કેમેરામેન રતનસિંહ સોલંકી સાથે હરેશ ઠાકોર, Praveg TV, બનાસકાંઠા.